ફરી એકવાર આદિવાસી વિસ્તારોમાં ભીલિસ્તાનનો મુદ્દો ગાજ્યો છે. આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્યએ પોતાના એક ભાષણમાં નિવેદન આપતા તેમણે કહ્યું કે જો હજી પણ સરકાર આદિવાસીઓને નજરઅંદાજ કરશે, તેમનો વિકાસ નહીં કરે, તેમની સાથે અન્યાય કરશે તો પછી એમને Bhilistan બનાવવું પડશે. જેમાં તેમણે રાજસ્થાન, મધ્યપ્રદેશ, ગુજરાત અને મહારાષ્ટ્રના જે આદિવાસીઓ છે તેમને એકત્ર કરીને આ ભીલ પ્રદેશ બનાવવામાં આવશે તે પ્રકારની ચીમકી આપી હતી. જોકે આ ઘટના બાદ ભરૂચના લોકસભાના સાંસદ મનસુખ વસાવાએ પણ ચૈતર વસાવાના નિવેદન ઉપર વળતો પ્રહાર કર્યો હતો અને કહ્યું હતું કે કેટલાક લોકો વર્ષોથી આ પ્રકારની ચળવળ ચલાવી રહ્યા છે, અલગતાવાદી વિભાજનકારી પ્રવૃત્તિઓ કરી રહ્યા છે, પરંતુ તેઓ અત્યાર સુધી ફાવ્યા નથી ને જનતાએ પણ તેમને આવા લોકોને ફાવવા દીધા નથી. આ બાબતને લઈને ચૈતર વસાવા અને મનસુખ વસાવા ફરી એકવાર સામસામે જોવા મળ્યા છે. શું બંને નેતાઓના નિવેદનો સામે આવ્યા છે તે વિશે વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan News માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા જે અવારનવાર પોતાના નિવેદનોના કારણે ચર્ચામાં જોવા મળી રહ્યા છે, તે અલગ અલગ જિલ્લાઓની મુલાકાતે જઈ રહ્યા છે. તે દરમિયાન કૌભાંડો પણ ઉજાગર કરી રહ્યા છે. પરંતુ હાલ મિશન વિસ્તાર અંતર્ગત જે કાર્યક્રમો ચાલી રહ્યા છે ત્યારે રાજપીપળા ખાતે જે કાર્યક્રમ યોજાયો હતો અને આ કાર્યક્રમમાં આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવા દ્વારા પોતાના નિવેદનમાં ભીલિસ્તાનના મુદ્દાની માંગ ઉઠાવી હતી, જેમાં ચૈતર વસાવાનું નિવેદન હતું કે જે આદિવાસી વિસ્તારો સાથે અન્યાય થઈ રહ્યો છે, તેમને નજરઅંદાજ કરવામાં આવી રહ્યા છે, સરકાર તરફથી તેમનો વિકાસો કરવામાં નથી આવી રહ્યા, તો તેને લઈને તેમણે અવાજ ઉપાડતા કહ્યું કે જો હજી પણ સરકાર આ પ્રકારની વૃત્તિ રાખશે તો અમને મજબૂર થઈને Bhilistan બનાવવું પડશે. તેમણે એવું પણ કહ્યું હતું કે જે હાલ આદિવાસી વિસ્તારોમાં ખનીજો છે, જંગલ છે, તેમજ અલગ અલગ વસ્તુઓ છે, તો પણ સરકાર છે તે યોગ્ય કોઈ પગલાં નહીં લે તો તેઓ આગામી સમયમાં મહારાષ્ટ્ર, ગુજરાત, રાજસ્થાન, મધ્યપ્રદેશના ભીલોને એકત્ર કરીને આ Bhilistan બનાવશે ને તેની રાજધાની કેવડિયા રહેશે. પહેલાં તો ચૈતર વસાવાનું એ નિવેદન સામે આવ્યું છે તે સાંભળી લો.
અને આજે પણ કહીએ છીએ, આદિવાસીઓનો જો વિકાસ કરવામાં નહીં આવશે, આદિવાસીઓને જો નજરઅંદાજ કરવામાં આવશે તો આદિવાસી વિસ્તારોમાં પાણી પણ છે, જંગલ પણ છે, રેતી પણ છે, ખનીજો પણ છે ને બધું જ છે. અગર આ લોકો શાનમાં નહીં સમજે તો આવનારા દિવસોમાં તમામ આદિવાસી બેલ્ટને સાથે રાખીશું. એ રાજસ્થાન હોય, મધ્યપ્રદેશ હોય, મહારાષ્ટ્ર હોય ને ગુજરાત હોય, તમામ બધા વિસ્તારોને સાથે રાખીને આવનાર દિવસોમાં જે રીતના ગુજરાતીઓનું ગુજરાત બન્યું, જે રીતના પંજાબીઓનું પંજાબ બન્યું, નાગા લોકોનું નાગાલેન્ડ બન્યું, મરાઠીઓનું મહારાષ્ટ્ર બન્યું, એ જ રીતના આવનાર દિવસોમાં અમે પણ મુહિમ ચલાવીશું. જો અમારો વિકાસ નહીં થશે તો આદિવાસીઓ આવનાર દિવસોમાં અમે બધા ભીલો એક થઈને અમારો ભીલ પ્રદેશ બનાવીશું ને એની રાજધાની અમે કેવડિયા રાખીશું.
આ હતા આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા. તેમના દ્વારા જે Bhilistan બનાવવાની વાત કરવાની માંગ કરી છે તેના જ કારણે ફરી એકવાર રાજકારણ ગરમાયું છે. અને આ ઘટના બન્યા બાદ Bharuch લોકસભાના સાંસદ મનસુખ વસાવા પણ મેદાને આવ્યા છે અને તેમણે પણ નિવેદન આપ્યું છે. તેમણે નિવેદન આપતા જણાવ્યું કે છેલ્લા ઘણા વર્ષોથી કેટલાક અલગતાવાદી લોકો, વિભાજનકારી લોકો છે તે આ પ્રકારની પ્રવૃત્તિ કરી રહ્યા છે. જે દેશ અખંડ ભારત, સૌ સમાજનો વિકાસ થાય તે માટે એક ભારત શ્રેષ્ઠ ભારતની વાત થઈ રહી છે, પરંતુ કેટલાક લોકો છે તે અલગતાવાદી વૃત્તિ અપનાવીને માનસિકતા સાથે કેટલાક સંગઠનો પણ કામો કરી રહ્યા હોવાના આરોપ મનસુખ વસાવા દ્વારા લગાવવામાં આવ્યા છે. પહેલાં તો મનસુખ વસાવાનું શું નિવેદન છે આ મામલે તે સાંભળી લો.
મેં ચોક્કસ ઘણા સમયથી કહેતો આવ્યો છું અને સર્વ સમાજના હિતની વાત કરું છું, અખંડ ભારતની હું વાત કરું છું. અખંડ ભારત એટલે બધા સમાજના લોકો આવી જાય. આમાં કેટલાક અલગતાવાદી તત્વો દેશ આઝાદ થયો ત્યારથી જ આ દેશના વિભાજનમાં કેટલાક લોકો લાગેલા છે, પણ આ દિન સુધી આ દેશની જનતાએ એને ફાવા નથી દીધા. અહીંયા ગુજરાતમાં પણ કેટલાક લોકો સોમજી ડામોર અલગ ભીલિસ્તાનની ચળવળ બહુ મોટા પાયે ચલાવી, એમને પણ આખરે કીધું કે મેં ખોટી શક્તિ વેડફી. એ ઉપરાંત બીજા પણ Bharuch જિલ્લામાં કેટલાક લોકોએ અલગ ભીલિસ્તાનની વાત ચલાવી અને હજુ પણ કેટલાક એવા સંગઠનો જે અલગતાવાદની વાત કરે છે. આ બધા જ લોકોને મારી નમ્ર વિનંતી છે, આઝાદી જે મળી છે બહુ મહામૂલી આઝાદી છે. દેશના અનેક આઝાદીના ઘડવૈયાઓએ, રાજા મહારાજાઓએ આપણે આ આઝાદી અપાવીને અખંડ ભારત બનાવ્યો છે. તો આ અખંડ ભારત બની રહે, ભારત એક મજબૂત ભારત રહે, ભારતના ક્યાંય ભાગલા ના પડે, એના માટે વર્તમાનની અંદર બધા રાજકીય ક્ષેત્રે કામ કરનારા દરેકે દરેક પાર્ટીના આગેવાનો પાસે અપેક્ષા રાખું છું અને અલગ અલગ સમાજના જે સંગઠનો છે એમની બધાની પણ ફરજ છે કે આપણો ભારત અખંડ રહે, ભારત ક્યાંય તૂટે ના અને ભાગલાવાદી પરિબળોથી આપણે સૌ દૂર રહે. એ આજે પણ મેં વાત કરી, ભૂતકાળમાં પણ આ વાતને જાહેરમાં કહેતો આવ્યો છું અને આજે પણ આ વાત કરીને આવનારા દિવસોમાં પણ બધા જ લોકોને મારી અપીલ છે કે આવા ભાગલાવાદી પરિબળો, રાજકીય રોટલો શેકનારા લોકોથી આપણે સાવધાન રહીએ. આ અલગ બલિસ્તાનની વાત ચૈતર વસાવા એને સમાજના માટે કોઈ લાગણી નથી. એને એક રાજકીય રોટલો શેકવા માટે એને એક પ્રકારનો આ ગુગલી બોલ નાખ્યો છે, બધાને ખબર છે, પણ એમાં એ સફળ નથી રહેવાનું.
આ હતા Bharuch લોકસભાના સાંસદ મનસુખ વસાવા. તેમણે કહ્યું કે કેટલાક અલગતાવાદી, વિભાજનવાદીવાળા લોકો છે તે આવી રીતે લોકોને ગેરમાર્ગે દોરી રહ્યા છે, પરંતુ તેઓ ક્યારેક ફાવ્યા નથી અને ફાવવાના પણ નથી, કેમ કે અવારનવાર લોકોએ તેમને જાકારો આપ્યો છે. આટલું તેમણે કહ્યું કે આપણો દેશ છે તે અખંડ ભારત બને અને એક ભારત શ્રેષ્ઠ ભારત બને તે માટેના પ્રયાસો કરવામાં આવી રહ્યા છે ને ખાસ કરીને લોકો પણ જાગૃત થાય અને આખો જે ભીલ પ્રદેશનો મુદ્દો ઉઠ્યો છે તેમાં મનસુખ વસાવાએ પોતાના નિવેદન દરમિયાન જે વિવિધ સંગઠનોએ ભૂતકાળમાં ભીલિસ્તાનના માંગને લઈને આગળ આવ્યા હતા, તેમણે વર્ષો વર્ષ સુધી લડત ચલાવી, પરંતુ તેમને પણ સફળતા ના મળીને આવી સફળતા ક્યારેક નહીં મળે તે પ્રકારની વાત પણ તેમના દ્વારા કહેવામાં આવી છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan Newsની ચેનલને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.